Jay Bhadervir official.
મારી માની સગન, હું વહેલો વહેલો કોહળાયેલો જ ને એવી તહ લાગી, દોયડું જ નતું કુવામાં, હમણાં પાણી કાઢીને પીવું. કેનાલ ની જઈને પાણી પીઆયો. આમ પેલા હોડના ઊંટ લોબા કરીને એવી રીતે પાછો ઊંધો ઊંઘીને પાણી પીધું, તાણે તો પાણી પીધું. મારી માની સગન, મગજ એવું સકરોનું છે, એવું મગજ સકરોનું છે, હું કરું? એવું માથું સડ્યું છે, એવું માથું સડ્યું છે, પણ કરવું આજ તો ઘેરથી ડોહીએ પૈસા નહીં હાલે, આમ કરવું ગોમજી ના કે મારા ચાર મસાલા લઈ જાઉં તાણે આખો દાડો ખેતરમાં કોમ થાય. હું કોમાં શું કરવાના? મને મસાલો ના કહું તો મારું મગજ કોમ નહીં કરતું. હું મસાલો ખાવાનું કોઈ પહાણ તો પૈસા નહીં, મસાલો ખાવો શી રીતે? હું કોક તો કરવું પડે. આ માથું સડ્યું છે, આ લોકોને ટેવો છે ભાઈ, કોઈને માથું ચડે તો સા પીવું, કોઈને એ બધું અલગ અલગ ટેવો હોય, પણ મારે તો આખી સિસ્ટમ જ અલગ છે. પેલો રહ્યો ને ભેરો ઊંટાળ, એનું તો પાછી તમાકુ જોવે, એને તો કે મને તો તમાકુ નાખો તો મને ચેન જ ના પડે. હું તો કે ઘરમાં ઊંઘું ના, કશું કરું એના, કે તમાકુ ના મળે કે આખો દાડો ઝૂરું એવી તો. પણ મારા યાર ટેવ તો છે પાછી મસાલો ખાવાની. આ એમાં તો મગજ એવું સળ્યું છે ને હવારોનું ઉતરતું જ નહીં ને, પણ આમ સાણું ઉતરે. અમુક દવા બધા ડોક્ટરો કઈ દવા કરાવવી પડે, પણ આપણે દવા એક જ પાંચ રૂપિયાનું પેલું ગહવાનું બસ, ચકાચક પાર્સલ આવે ખતરનાક આવે, ગમે જેવા બોલ્ટ વિલા કઈ નાખે. અને આમ તું જોવું તો ઊંધા વિચારો હેઠતા હોય, કોઈ બીજો ટેન્શન હોય, કોઈ કયું ટેન્શન જ ના હોય. એમાં તો મસાલો ખાવો પડશે એટલે ખાવો પડશે. મારું મગજ હવારોનું આમ ચકરાડે સડી ગયું છે એટલે આમ ભૂકા કાઢી નાખે એવું. હવે વગડો મેં હેઠતા હેઠતા બધું ઊંધું ઊંધું હેડાઈ જાય, સો જવું છું ને એ જ ખબર નહીં પડે. માથું સડ્યું છે, બેસવા લે છે મને તો હોય કઈ જગ્યા ધર્યા તો ખબર જ ના પડી ને આવ્યું. મસાલો તો ખાવો પડશે કોક કરીને, પણ કોક બુદ્ધિ દોડાવી પડશે. હું આઈડિયા દોડાવું તો મસાલો ખાવા દઉં ના. અત્યારે તો પાંચ રૂપિયા માટે લોકો મરે તો નહીં મસાલો ખવડાવતો. હા, પાંચ રૂપિયા ઉછના લેવા હોય ને તો હાલ, કઈ ઘેર આવીને ખાવું હોય ને તો ખાઈ જવાનું, પણ કઈ મસાલાની વાત કરવાની નહીં. મસાલો તો મસાલાને એટલું મન છે અત્યારે કોઈનું મન નહીં. પણ એક મનમાં વિચાર થતો દોડાઈ જવું તો બુદ્ધિ કાની આ મગાના બાપની પેલો બચ્ચો ફસાય એવો તો નહીં, પણ ફસાવા તો લે મને. ચોરાણું બે સત્યાવીસ એકત્રીસ બે બાવીસ. ઓહો, જો કે વાને તો આમ એવા ગીત વાગે તો જાણે ઓના ભાવના પેલો ના આવે ભાઈ, એવાની લવરો ને એવા તો ગીત વાગે જ પાછો ઓન તો જબરજસ્ત. હલો,
હા, બોલો મગાજી.
અરે આ ભરત્યા હોભળું છે?
હા હા, હું થયું?
મારી માની શોગન, હું તો બપોરોનો હુળવ છું કે.
શેના ઓળે હું થયું?
અરે આ ખેતરમાં થઈને આવતો હતો, હવે મને ખબર પેલા કન્યા છોકરા પેલા એને પાહો મેલ્યો હો ભૂંડો માટે, કે હું તો આળું હેડું સાઈડમાં કરીને આવતો હતો અને આળું ગાબેડા જ ભરાઈ જઈશ તું જોવું તો મારતો કે નીકળી શકતો નહીં કે એમાં હું તો ઘણા અરે આ પેલું નહીં આડી વાટી આપડા આ સાઈડ જતા તળાવ બાજુ રસ્તે એ કારણ મેલ્યો તો પાહો તો આમ કાં નીકળવા છે ને એવું જ મેં તો ગાબેડ આમ સોટી ગયું છે કે આ તો નહીં બોલાતું પણ આ બોલું છું કે કાઠો થઈ આમ બે ટોકા ધરશી અને આ પગ ને આ મોઢું ની અસર છે આમ.
હા, એ બરોબર. તો શિયા હેડા બસ તું? ઓવા. હા,
આ તો ફોન ખરા ટાઈમ હાથમાં આવી ગયો, ગુજામાં નીકળી ગયો કે મૂંધો થઈ ગયો છું કે પેલો ધાફો મેલ્યો હોય એવો પાહો મેલ્યો પાછો અધર લટકી રહ્યો છું તો.
ના ના, તું ઈ રે, હું આવું છું હાલ જ પોકું.
તું હોબળું, તું જલ્દી આવજે નકર હું તો મરી ગયો. ઘેર ડોહિયા વાટ જોઈ રહ્યો, તું જોઉં તો જબ્બર હુલાવું છું, તું જલ્દી આય.
પણ આ પોણી ચાલુ છે યાર, પણ પોણી છૂટું મેલીને આવવું પડે.
હોબળું છે પેલો ભૂંડ આવતા આવતા તો મને તું જલ્દી કાઢી દે નકર ભૂંડો પેલો તો હું પટી ગયો, મારા પાક પડશે તો.
ના ના, હેડ આવું. આ પોણી તે તો એક છેડા બે છેડામ કરીને આવું છું.
તું તું જલ્દી આય નકર મારું મોત થશે કે ભૂંડા મને કેળી ખાઈ જાવ પાછા તો અંધારું થવા આવશે તો શું કર્યું?
ના ના, હું આવું હેડ.
તું જલ્દી આવજે નકર હું તો આ ઓ અરે જબ્બર બળતા બળા કર્યા.
અરે અરે, આયો આયો આયો.
આ હારું તું જલ્દી આય. હા મારી મની શોગન જો બરચાને ફસાય તો તો આવો તો. અરે પાછો ફોન કરવા લેજે. અરે હલો, તો આપણો છે તું મસાલો બસાલો હોય તો લેતા આવજે પાછો.
હા હા, એટલે હાલ મળી છે મસાલાનો મેલકી છે હાલ.
અરે પણ હોભળ તું જોઉં તો ઊંધો પડ્યો છે, મને તો ખેંચ ઉપડો એમ થાય છે.
હા હા, એ તો હાલ તમાર પાસે પડે છે.
હાર તો જલ્દી આવજે હેડજે, મને ટૂંકો જીવ જાય છે રે.
એટલે આયો.
અરે મારી મની શોગન આ હેરા કદી આવું કદી ઘરનું કામ હોય ને તો ઘેર બોલાવે તો આવું, આ સેવા આવું છે આ બાલે હમણાં આ તો તાણ બુદ્ધિ દોડાવી પડે મસાલો ખાવો હોય તો આવશે તો ખરો, પણ મને ખબર છે એક વખત કેનાલમાં પડ્યો તો ને તો એરો મને બસાવો આવ્યો તો પાછો. નકર પેલા ભેરો ને બેરો તો બધા પાછા ના આવે તો કઈ વખત મરતો કઈ રોટિયો જ્યો હોય તો સારું હશે. કોક કરીને બેસવા લે મગજ તો ઉતારવું પડે, આમ માથું એવું ચડી જાય ને રાતી આમ મૂંગા નહીં આવે ને આમ મોય શીળા હાલું છે, એવા શીળા હાલું છે, હા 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 બહુ સડી ગયું છે કે કંટાળો આવી ગયો છે. આ મસાલા વગર ના જિંદગી ખરાબ છે. બધી દવા સારી પણ આ મસાલાનું વ્યસન ખોટું. આ ગુટકા વસ્તુ તો બહુ હેરાન કરે છે, ખાવી પડે ને કઈ મજા ના આવે. હા બેસવા લે મને તો.
આ દિયોર ઈ ઈ સો પેહી ગયા અરે તાણ ઈ પેલા દાફામાં પડ્યા પાછા કઈ છે. હું તો દાફામાં પેહી ગયો છું. તાણ દાફામાં પેહી ગયો. આ હાલા ના ના હોય એ નાટક કર્યું. અરે ના હોય એ નાટક કર્યું. મને જવા લે કે શોખ પટી જા તો પાછો બાળો લાકડો કર ભેગો કરવો પડે. શોખ મરી ગયો તો તાણ હું અરે આ બેરા આ શું કરે છે? તો જવા લે ઉતાવળમાં.
અરે એ
અરે ભાઈ બીજી જો હાલ.
કેમ બીજી તો આમ તો રોજ તો ભેગો થઈ જતો લ્યા.
અરે પણ ઉતાવળ છે યાર, હું ભેગો થઉં કે તને હું ભેગો થઉં?
આ આ જોજે ડોકો ના પાક મારા પાછો.
અલ્યા ના બાગુ યાર, એવું તો નહીં, હું તો ખરાબ માણસ.
આ તો છોકરા પટે માસાઈ પડશે ને ઓમ ઉતાળમાં ઓફી ગયું છે.
બોલ અરે દોડે ને દોડે યાર, ગોવામાં પાણી ચાલુ હતું.
પોણી ચાલુ છે તો હોવ હું એ જોઈ ઓવા નેદું છું યાર.
મકાઈ વાઈ નેદવાનું તો યાર પોણી બે શેળમ કરી નાઠો તો પેલો શોખ દાફામાં પડ્યો છે.
શિયો
પેલો મગલો એના ઓમે સો એક્સલ નો હેડી શકતો નહીં દાફામાં.
મગો દાફા પેલા એને જ નહીં મેલ્યો. આ પેલો કન્યા છોકરું મેલસ પાછું.
હા શી ખબર. હા એને જ મેલ્યો છે. એને એમ કહેતો હતો કે કન્યા સિયાઈ શોખ દાફો પડે છે, એમાં પહેરી ગયો છે.
હા, મારે કાલે ભૂંડા આવ્યો તો જે વઢ્યું
કે છે ઓ ઊંધો લટકી રહ્યો છે એમ કહેતો હતો મને.
એવું છે એમ.
આવે છે તું?
મકઈ ન્યા તું લેજે હેઠ હેઠ હે મૈદા પાછી હો મી ઓળ્યો બોળ્યો
ના ના નેદવાનું પડી મેલ કે યાર, મુયા પોણી શોખ ઓમી હોળી આવે છે ને આ શિવરાત્રી આવી.
કઈ સાઈડ કીધું તને?
ઓમ પેલી બોરેઓમાં શોખ આમ
પેલા ઢાળવા વાળા બોળીઓ રે લેડ હેડ હેડ મૈદા તો મારો ઓલ્યો પાછું.
ઓવો ઓવો ઈકન શોખ પહેરી ગયો છે.
આ માર તો મકઈ પાછી પડી રહે, બાર દાડા બે હવા જવું પડે પાછું.
હા અરે આ મરી જાય તો યાર આપણું કોમ, એક તો કોમ બગાડી જઈએ છીએ.
એ ભાઈ તારા કાકો ભા ના કવે યાર
કાકો બાના ખરા કે યાર હગ્ગો મારો ભાઈ કાકા નો.
તાણ અને માર તો યાર ભાઈ બંધ એટલે તો જવું પડે. મગું આમ હારો યાર માણસ.
ના ના યાર એક ફર કેનાલમાં પડ્યું તું ને તે હું જઈને કાઢ્યું કે પટી ગયું હોત એ ઓઈલા.
ઓ લે મોડું નહીં ખર કે જતો રે ટપકી જા
અલ્યા એ જ કહું છું.
દોડજે.
આ અમે મગરા વાળી વાટી થઈને જાઉં કા?
અલ્યા હવે મગરા વાળી જવા દે.
હા એ થઈ જતા રહીએ ચોટમાં પોક્યા કા.
એટલે શોર્ટમાં પોકશું પાછા હોય તો પેલા દોમ ભરાઈ જાવ પાછા.
ઓવા ઓમ તો
અલે આ બાણે કોણ લેવા આવ્યું છે? લે
લે તો હ કોક ભાઈ નવો હ
મને જોવા લેજે બાણ કોણ કાઢે છે?
શું કર્યા ઓળખી છે
અલ્યા તો પેલો એ છે અંકેશ.
યો એ હોય એને કોને બતાવ્યો બાણ?
આ તો આયો હવે. અલે ભાઈ બાણ બાણ કાઢે છે કુ
આહાહાહા. કોને નવરા પડી ગયા છો?
અલે આ ભાઈ એક ફંદામાં પડ્યો છે,
અલ્યા આ જોજે ઉતાળમાં ઉતાળમાં એક ભૂંડ પડ્યો છે.
કોણ ફોન પડે છે?
ભૂંડ પડ્યો છે,
એટલે અડક તે.
ઓન કાકો
અ
કાકો પડ્યો છે, પેલો મગરો રહ્યો ને અમે એને તો શું હે છે
હા.
પેલું કન્યા છોકરું નહીં રહ્યા ઈને
ઓવે.
એને દાફો મળ્યો તો
તે ભરાઈ ગયું છે. લે કે આવું છે કાઢે
હા.
એટલે હેજે કાઢે જવો એ
લેડો તમે તો બાંધ તો બસ
તો મઈ જાહત પાછા લાકડો કરતા આરો ઈકન લઈ જાવ પડી.
મ ઓ પાછા તું કાઢે છે તો અમ્મા આવશે શોખ.
ઓહો લેટજે દોડજે હેડજો કાકા ને હેડો.
લે હેજે હેડો.
પણ હું મજા આવી તા મસાલા તો હું આમ મજા લાવી છે. મને ફોન કરવા લેજે પેલા ભરત ને. એટલે રહ્યો મને તો હું મસાલા વગર તડપ જાય છે. ઓહો હો હો, મને તો ગીતા સાંભળવાનું મન થાય છે. હલો, અરે કેટલા રહ્યો હેડ કર્યા?
હા જે આયો યાર આયા મારતી થોડો વાર તો
આ હા હા હા, હેડ તો મને તો ફસાઈ ગયો છે રે. અમે તો પેલો કૂતરો પહુ છે ખાઈ જાઉં મને તો હેડજે.
ના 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 આવું છું, બીજા બે માણસો હસી મારા.
એવું તો જલ્દી આવજે. હારું યાર, જલ્દી આય. હાય, હા સળી ગયો છે. હાય, જલ્દી આવજે.
એ હા.
ઈ મની શકે ને એવો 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 કપ્પુ માર્યું છે, એવો કપ્પુ માર્યું છે. મસાલો ખાવા માટે તો એવી બુદ્ધિ દોડાવી છે ને હું મજા આવી છે ને હું આમ બેઠો છું, આમ જલસા કરીને બેઠો છું. એવન છે ખબર છે મગો ફસાણો તો, પણ ફસાણો તો સહી નહીં. આ તો મસાલો ખાવા બુદ્ધિ દોડાવી પછી મારી માની શકે ને કોક ને કોક બુદ્ધિ દોડાવી પડે તાણે ખાવા મળે, નકર ખાવા ના મળે કશું પાછું. આમ હું જલસો પડી જશું તો પછી હું આમ મન તો આમ આમ હું મજા આવી જાય, હું મજા આવી જાય. ફાંદામ નહીં પડ્યો, આ તો માળિયા બેઠો છું બે માળના થઈ અધર. આ તો મસાલો ખાવા પછી બુદ્ધિ દોડાવી જાય. આ પેલે આવા તો શેઠ આવી ગયો તો કે બીજા બે જણા લઈને આવ્યો છું. અબ્બાલે પણ મારી માની શકો મારો આઈડિયા મને ઊંધો ના પડે તાણે કે નકા બસાવા તો આવશી. અને જો જુઠ્ઠું બોલ્યો તો ઉપાધિ થવાની છે. મસાલો ખાવા માટે આટલો એક જદાડો મઈ ગયો દાડો હપુયા બસાવા નહીં આવું પાછા. પણ મસાલો તો ખાવા મળશે કોક ને હોક પેડા પાડવા તોય પાડ્યા વડો ઠુહા ગાલ હોય તોય ગાજી, પણ હાલ મસાલા તો કોમ થાય. મારી મજાક ના અબ્બાલે અબ્બાલે હમણાં આવશી, હાલ જબ્બર આવશી. મસાલો ખાવા જ મળશે કે હા આડો પડવા લેજે. આમ એટલી ઘડી થોડી વાટ જોવું, આમ હું મજા આવશે, હું મજા આવશે, જબરદસ્ત મજા આવશે. હા
અલે ભરત, ઉભે માં તો ધોતિયો ભરાઈ ગયું છે હોય તો યાર.
હા, પણ પેલા એ
આ હવામાં શું છે ને એને શું લેવા આવે છે? આ કોટા બોટા તો કા બધું ભરીને જીમ
અમે શીખર આ મને યાર અને ફોન આવ્યો તો કે જલ્દી આય જલ્દી આય એમ કેતો તો.
લે હવે નેકળવા કરજે, ઝાડીઓ ભરાઈ ના રહી તું. કઈ કીધું છે? શું છે કે દેખાતો એ નહીં આટલામાં તો.
આ વોઇસ ચોક ફાળ્યો શો ફાટી પડ્યો શી ખબર. આ સો જ્યો હ
આ બાત તો નહીં ને, હોય નહીં.
દેખાય તો કોક છે લે.
શું દેખાય છે તને?
સમજુ.
ઓ વાહ,
ઓયા ઓયા ઓયા.
એ વાત છે એમ.
ઓહો, આ તો પાછું બગાડે કોક.
આ કૂતરો કેલતો જ નહીં કે.
અરે આ કૂતરો આ તો આના કંધા બધો આવી ગયો છે.
બસો લાગે છે મગાન.
મારી મની છગન પેલા તો ત્રણ જણા આવું તો લાગે છે.
હોર આ તો જોજે પાછો.
ઓહો, અરે હેડજે
આ તો ચોર પણ આ
પેલા કાળિયા કાળિયા કૂતરા
હેડજે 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 જલ્દી.
આ સો પડ્યો સર.
હા હા, હું તો ઊંધો પડ્યો છું રે.
અરે
હેડજે.
અલે મગા,
હા, અરે ભેરાભાઈ, અરે અંકુશભાઈ, કેમ
અલ્યા ભાઈ
તું તો શું તને પાહુ ભરવાનો
ભરતભાઈ?
કેમ તે હોય
છે?
સો પડ્યો.
સડે તે પાવ પર આટલા સડી ગયા
અરે આ તને ખબર નહીં, તું મસાલો લાવજો પેલો મારો જીવ તો પાહો તને બતાવું.
અલ્યા મસાલાની વાત
અરે
પેલો બતાય કે
છો.
ઉભો રાખ, ઉભો રાખ.
પાહુ કાઢે.
હોભળું છે એક ખોટું નહીં લાગે, એક વાત કહું.
હા
હું છું કે
કે
તું પેલા મસાલો ખવડાવ, હું તને એક વાત.
અલે
ના મસાલો ખવડાવું,
અરે આ વાત કહું, પહામ ભરવાનો છે, વાત કહું તને, મસાલો તો
પેલો પાહુ કાઢું.
પેલા શાંતિથી વાત કર પછી મસાલો ખવડાવું.
ખવડાવ.
તું પેલા પડ્યો છો ફંદો છો હોય.
હોભળું છે એક વાત કહું, સવારે વહેલો ઘેરથી નીકળ્યો તો કા તે ડોહીએ
હા હા બરોબર
ડોહીએ પૈસા નતા આલ્યા. અને તને ખબર છે કે મારે ટેવ સેવી છે મસાલો મસાલો
કેવી છે?
અરે આ તો પાહુ જ કશું છે જ નહીં રે ભરત.
ખાવાની. હોભળું છે ભરત?
અને તું ફંદામ પડે છે, ફંદો છો? હા પણ
અરે પણ હોભળ તો ખરો, પહામ ભરવાનો છે.
તું જાઠું તો
અરે પહામ ભરવાનો છે, એમાં તો કહું છું કે માથું ચડ્યું તો ન્યાળમાં પાણી પી આવ્યો પાછો થઈને તો હું આમ ઊભી પૂંછડીએ.
હા
પણ મારું માથું જબ્બર ચડ્યું છે બપોરો તે મસાલો ખાવો હતું અને પૈસા નતા.
હા એટલે તું મસાલા માટે અમન હોય બોલાય.
બુદ્ધિ વગર ના મારું
તાણ તો તમે આવો મસાલો ખાવો તો.
તું ઓને ઉતારજે,
કોપડી નો ને તું
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉતરું ઉતરું ઉતરું.
ઓય ઓય ઉતાર ઉતાર, ન્યાસો ઉતાર.
અરે પાવ ભરવાનો છે પણ પેલો મસાલો ખવડાવી મને.
વાત કહો વાત કહો. બાપ ખવડાવું ને મસાલો, ન્યાસો ન્યાસો ઉતાર ભાઈ, ઉતર પેલો રાગ રાગ ઉતર ઉતર.
અરે બેરા હા ખાજે. અરે તું હા ખા.
તું ને શું
એ પકડજે બેરા, ફોન પકડજે.
આ તારું ફોન જ લઈ જવું
ઓલા ઓલા હું પકડું છું, એનો ફોને પકડું છું. ઓલા
આ અરે નાટક નહીં કર્યો.
તો હવે નાટક કરું છું લે, આવા લોકો ફસાવું છે.
હોભળો તો પેલા ઉભો રહો, ઉભો રહો, પેલો તો મસાલો આલજે.
અરે મસાલું તો
આપું આપું મસાલો, આલુ રે
અરે હો ભળતી આ.
મસાલું તો
અરે હો ભળતી મારી માની છોકરા હોભળો તો ખરા મારી વાત.
આલુ રે આલુ મસાલો. તારા મસાલા માટે હું હું મારું પોણી
હું તારી વાત વાપરું. પેલું મારા બે મકાઈના શાયડા વધારે લેવા હું તો ધોચ્યું પર રહી ગયું એક તો.
આ આ અંકુશ બાર લેતો હતો.
મારે બહાર લેતા લેતા આવ્યો,
અરે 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 બોલ રે.
ઠોસ ઠોક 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 ઠોસ ઠોસ.
અરે અરે
બહાર લેતા લેતા મને પડી મેં
આ વાહ વાહ.
દોસ્તરા મારી માની છોકરા મને નહીં નાખવા. એ જરા ભાઈ દોસ્ત ભરત હોભળો છે.
પણ તને શરમ જેવું સરા કોઈને બોલાવે યાર રીતના?
એ જરા ભરત, અરે અંકુશભાઈ મસાલો ખાવો માથું ચડ્યું તું યાર યાર એટલે તો કપ્પુ મારીને
એટલે તું પાંચ રૂપિયા
પણ કોક ના હાથો પર તારો ભાઈ હે બસાવા.
બોલાયા છે.
તારા પોસ રૂપિયાના મસાલા માટે હું પોણી મેલીને આવ્યો. અરે મકાઈ નેતો હતો
તારા પાંચ રૂપિયાના મસાલાના તાજી
પણ તારા બધાને જો કહેવાનું આવે તો મારા મસાલો ખાવો તને એકલા બોલાયો તો.
પણ ફાળ્યા હું કહું મારા એકલાથી
કોઈ શરમ આવે છે?
અરે
ના લેકડે તો
કોઈ શરમ આવે છે?
મને તો પેલો ઘેર છે ને ભાઈ મારશે, ભાઈ મારશે, ભાઈ મારશે.
તો ઓને તો ઓને તો મગજ જ નહીં.
મારી માની છોકરાને હું કરું?
અરે મઈ જાહે દાળ કોઈ આવશે લે, અરે મઈ જાહે દાળ કોઈ આવશે.
બહાર બહાર લેવા કાઢે તો
અરે બચ્ચા હોભળો છે, લાય પેલો
આવો ખોટો
બહાર કાઢો પાડે હોય.
મસાલો ખવરાય, મસાલો ખવરાય.
તારો મસાલો તો હમણાં કાઢ નાખું છું હમણાં હાલ. તું
અરે હું મસાલો ખાવા તને બોલાયો તો શું કરવા બોલાવું છું?
તું તો રોડ જેવો છું, રોડ જેવું છું.
અરે મસાલો ખાવો હોય તો એમાં રોડ જેવું છે તવાનો હોય તો મસાલો ખાવો તો બોલાય બુદ્ધિ સી વળી.
ભાઈ રે આવ નાટક કરતો નહીં, એવું નાટક કરે.
આવા બૈરો નાટક કરી લ્યા, તારા જેવા તો ના કરે. આ તું તું
અરે પણ મારો તો હું કરવા મસાલો ખાવો તો એટલા બોલાય તવન.
તાણે મારીએ ન તો શું કરીએ તમને ઓમ હા સુકલું મઈ નાખે અમને ઉબળી ગાલી.
આ હમણાં હમણાં ઊંચો કરીશ
પણ મસાલો ખવડાવો દોસ્ત, માથું ચડી ગયું મને તો જબરજસ્ત.
તારો મસાલો હમણાં એક મેલું છું તો બાબલી મુઢા.
તો આવું કદી કરતો ના,
હા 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 મારી માની વગર મસાલો તો હમું આવી ગયો મારે તો જબરજસ્ત.
આ તારા તારા ટોટિયા તો
હોભળો જ ભરતજી.
કરતો ના આવું.
ટોટિયા તો ફરી ગયા છે ને તું અમન દોડાય લે.
પેલો બૂટ કાઢી મેલ કે કેળામાં કેળામાં ખબર પડે.
ના રે એ ભાઈ બસ
ઠોસ ઠોસ, આવા કોમ કદી કરે ના. આ ઇમનામ મોકા પાડે છે, ઇમનામ ઇમનામ ઇમનામ
બસ બસ.
લાગ્યો તો મઈ નાખું. હા સુકલું
ના ચોક દોગમી આવશે.
ના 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 હોભળો છે,
આ મારો ભાઈ છે, મારો બાબો લોહી પી
હોભળો છે,
આ તો તારું એ છે કે મુકો ભાઈ
જા.
હોભળો છે,
બંધ એટલે હું આવ્યો
હા ના
મસાલો ખવડાય
તારી ઠાઠડી મેં તો ના આવું.
મસાલો તારે ઠાઠડીમાં પોકાળવું આમ તો.
મસાલો બતાય પણ હાલવાનો નહીં.
લે હું તો જઉં છું, મારે તો નહીં આવું. પેલા
આરો લે મસાલો એ
લાગી તો આ મારો જીવ આવ્યો. લાય લાય લાય.
આ જીવ કાઢ નાખું હમણાં હાલ તારો.
મારી માની છોકન ફોન તો એવા બોલાય પણ એવો મને તો માર્યો તો એવો માર્યો છે, એવો માર્યો છે ને. મસાલો ખાવા બોલે મસાલો તો ના મળે પણ બરાબર ના મેથીના ગુંદના લાડવા મળે બરોબર છે. ખાઈ નથી આમ માથું તો કદી સળે નહીં અમુ તો એવા લાડવા ખવડાવે છે. મારી માની છોકન આવું કદી ગપ્પુ નહીં મારું. હું તો મસાલો ખાવા માટે એવો ગપ્પુ માર્યું પણ પેલા ભરતી આવ્યો હોય તો હાસુકલું સમજી બેઠા. મારી માની બીજા વખત આવું ફસાવું તો કોણ તો કદી હાર્યા કાઢવા નહીં આવું. આવું મસાલામાં ગપ્પુ માર્યું પણ આવું કદી ગપ્પુ નહીં મારું મારી માની છોકન.
આ મગલો એનું બેસ જાય અને જો કે કર્યું એ
હું તો હાસુ કો ના મારો દાળો બગાડીને બે શાળા જેવું થઈ જશે આ તારા કારણે ગયો.
અલ્યા પણ યાર હું એવું કર્યું ને બોલાય એવો કોમ કર્યું એટલે.
શું કરવાનું કે આવો ને તો મઈ આમ
એટલે જોયા પેલા જોવું પડે ને તો જોણવું પડે, એમને જોયા કે ના કેટલું કરાય.
અને અરે આ મરતો હોય તો કોઈ આવશે રે?
પેલી વાર્તા જેવું કરી ગયો ને અહીંયા.
વાઘ આયો વાઘ આયો, જે દાડો હાસો આવશે એ દાડો પટી જશે.
હા, સો ઈયોનો ભાઈ નહીં આવે, ખાઈ જા.
અરે આવા ખાઈ જ જાય કે.
લે હેડો, મારે તો પેલા બટન લેવા મહોલ ટાઈપ બૈરું ઘેર મોકલો.
હા, શું મારે જો યારે ઘેર બૈરું બોલશે, હવે એક શાયડું ને ગયું છે.
ઓહો, એટલે બોલ યાર, મારા પેલા હેતર પીર હતા,
અને મારી માની છોકર મિત્રો,
આવું ના કરતા.
આવડું ને આવડું ગપ્પુ ના માર લેતા હફલે કે રોજ વાઘ આયો વાઘ આયો, બીજા દાડો વાઘ આવશે ને તમારો ભાઈ બસાવવા ના આવતા.
ઓહો,
આવો ગપ્પો ના મારતા.
ચોથી આવે
અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો ને આગળ મોકલજો ઓમ ગા કરી.
જે શેર કરજો ને.
ઓહો, જય ભાડેરવીર.
ઓહો, લે હટજો, મારા પેલું પોણી ન ઓળમાં જાય છે.
ઓહો.
હેડો.